અમદાવાદ ખાતે શુભ મંડલી મોરપીંચ થીમ સાથેના પ્રીમિયમ મંડલી ગરબા યોજાશે અમદાવાદ શહેરમાં નવારાત્રીના આગમન પૂર્વે પ્રીમિયમ મંડલી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી રહી છે મોરપીચ પ્રસ્તુત શુભ મંડલી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા બાવીસમી સપ્ટેમ્બરથી બેજી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ફ્લોરેટ પાર્ટી પ્લોટ સરદાર પટેલ રોડ ઓગણ યોજાશે ગોપાલ ભરવાડ દેવરાજ ગઢવીગેર કૌશિક ભરવાડ પરથદાન ગઢવી સુહાની શાહ અને લકી મીર જેવા પ્રતિભાશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવારાત્રીને યાદગાર બનાવે છે ગરબા પૂર્વે મીડિયા મિત્રો માટે ખાસ પ્રી અનાઉન્સમેન્ટ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વિશાલ મીર કરથ ગામરા વેદાન શર્મા ભવ્ય લોધિયા ભાવેશ ખોડિયાર તથા સચિન સિંધવ ઉપસ્થિત રહીને મીડિયા સાથે આ ભવ્ય ગરબા વિશે માહિતી આપવામાં આવી હતી આ વર્ષે અમદાવાદના પ્રીમિયમ ગરબા અનુભવ માટે શુભમંડલી સંગીત પરંપરા અને સાંસ્કૃતિક ભાવનાનું અનોખું સંયોજ રજૂ કરવા સજ્જ બન્યું છે મારું નામ વિશાલ મીર છે અમે ગયા વર્ષની સફળતા બાદ મા અંબાના ચરણે શીશ નમાઈ આ વખતે ફરી વખત અમે શુભ મંડળી પ્રેઝન્ટ મોરપિંચ નું આયોજન કરી રહ્યા છે અહીંયા આગળ અમે નવામાં મોરપિંચની આખી અલગ જ થીમ ન્યૂ કરી રહ્યા છે અને અમારા કોન્સેપ્ટની વાત કરું તો નવ થી બાર અમે ઓર્કેસ્ટ્રા સાથે જે સિંગર ગાશે અને બાર વાગ્યા પછી એ મંડળી ગરબાનો અમારો કોન્સેપ્ટ છે કે જે અમદાવાદની પબ્લિકે બહુ દિલથી એ સ્વીકાર્યું છે બાર વાગ્યા પછીની જે ગાઈડલાઈન છે એમની અંદર અમે ખાલી ફક્ત ઢોલેન શરણાઈ ઉપર જ મંડળી ગરબા ચાલશે બાઉન્સર ગ્રાઉન્ડ ની બાર એકસો આઠ એટલે એમ્બ્યુલન્સ તાત્કાલિક સારવાર હોસ્પિટલ મળી શકે એટલે એમ્બ્યુલન્સ બી અમારે ગ્રાઉન્ડ ની જ હોય છે પ્લસ કે પાર્કિંગની અંદર વાત કરું તો અમારી એક જ જોડે પંદરસો થી બે હજાર ગાડી અને ટુ વ્હીલર પાર્ક પાર્ક થઈ જાય એવા અમારા વિશાલ parking પાર્કિંગની સુવિધા બી છે કલાકારની અંદર વાત કરું તો એવા ગુજરાતના ફેમસ એવા કપડાં મેચિંગ ગીત જેને ગાયું છે એવા કૌશિકભાઈ ભરવાડ બી છે અમારા ત્યાં ગોપાલભાઈ ભરવાડ છે સુહાની બેન શાહ છે પાર્થન ગઢવી છે દેવરાજભાઈ ગઢવી છે અમારા તો સિંગલ પાસ છે સાતસો રૂપિયાનો છે કપલ પાસ છે બારસો રૂપિયાનો છે ગ્રુપ એન્ડ ટેન એ પાંચ હજારનો છે જેને ઓનલાઈન જોતો હશે એ બુક માઈ શોમાંથી બુક કરાવી શકશે જેને ફિઝિકલ જોતો હશે તે અહીંયા ગ્રાઉન્ડ ઉપર બોક્સ ઓફિસમાંથી બુક કરાવી શકશે અને કોઈને એડવાન્સ જોતો હશે તો અમારા ગ્રાઉન્ડ અહીંયા જે નંબર આપેલો છે ત્યાંથી સંપર્ક કરીને મેળવી શકશે